અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હે યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હે યાર.
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
લોકશાહીનો મહાપર્વ બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી અંતર્ગત મતદારો સુધી પાંચ વર્ષની સત્ય હકીકત અને આગામી સમયમાં કરવાના મહત્વના કાર્યો પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટી Nadiad વિધાનસભાના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ પ્રથમ તબક્કામાં ઘર ઘર જનસંપર્ક અભિયાન શહેરના તેર વોર્ડના અલગ અલગ વિસ્તારમાં બે બે રાઉન્ડમાં ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા અંદાજિત એકસો વીસ પ્લસ કિલોમીટર ચાલીને છત્રીસોથી વધુ ઘરે ઘરે જઈને સોળ હજારથી વધુ લોકોને રૂબરૂ મળીને ડોર ટુ ડોર કેનવાસિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ Nadiad વિધાનસભાના સમાવિષ્ટ બે જિલ્લા પંચાયત સીટની જાહેર સભા સફળતાપૂર્વક પૂર્ણ થયેલ છે. હવે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય અને પ્રદેશ સ્તરથી મળેલ સૂચના પ્રમાણે પ્રત્યેક વિધાનસભામાં સમાવિષ્ટ તમામ શક્તિ કેન્દ્ર વોર્ડ દીઠ મોદી પ્રચારક સભાનું વિશિષ્ટ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં Nadiad કણજરી શહેર અને વિધાનસભામાં સમાવિષ્ટ તેર ગામોની વોર્ડ શક્તિ કેન્દ્ર પ્રમાણે મોદી પરિવાર સભા પૂર્ણ થયેલ છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત ભારત વર્ષના પ્રધાનમંત્રી બનાવવાના કટિબદ્ધ સંકલ્પની સાથે ખેડા લોકસભાના ચોથી ટર્મના ઉમેદવાર દેવસિંહ ચૌહાણને જંગી બહુમતીથી જીતાડવા માટે Nadiad ના સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા બે તબક્કામાં ડોર ટુ ડોર કેનવાસિંગ અને શક્તિ કેન્દ્ર દીઠ મોદી પરિવાર સભા પૂર્ણ કરેલ છે.
હું છું, હું છું, હું છું.
ઊંચું, અબકી બાર, અબકી બાર, અબકી બાર,
અબકી બાર, અબકી બાર. ભાજપ સરકાર તો આવવાની છે, મોદી સાહેબ પ્રધાનમંત્રી બનવાના જ છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.